પાકિસ્તાનમાં લગ્ન સમારંભમાં ભયાનક આત્મઘાતી વિસ્ફોટ થયો. ડેરા ઇસ્માઇલ ખાનમાં ફિદાઈન હુમલાથી ચકચાર મચી ગયો છે. ટીટીપીના પૂર્વ આતંકી નૂર આલમના ઘરે હુમલો. વિસ્ફોટમાં આતંકી નૂર આલમ સહિત પાંચના મોત. હુમલામાં 10થી વધુ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યા છે. આઈએસઆઈ માટે કામ કરતા આતંકીના ઘરે હુમલો થયો હોવાના હાલ અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. તો લગ્નના જશ્ન વચ્ચે થયેલા ધડાકાથી અફરાતફરીનો માહોલ જોવા મળ્યો છે. ટીટીપીએ વેર લેવા હુમલો કર્યો હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. પાકિસ્તાનનો ખૈબર પખ્તુનખ્વા પ્રાંત ફરી એકવાર આત્મઘાતી ધડાકાથી થથરી ઉઠ્યો છે. તો ડેરા ઇસ્માઇલ ખાનમાં એક લગ્ન પ્રસંગના જશ્ન દરમિયાન ફિદાઈન હુમલાખોરોએ પોતે ફૂંકી માર્યો હતો અને આ લોહિયાળ હુમલામાં આઈએસઆઈના ખાસ ગણાતા અને ટીટીપીના પૂર્વ આતંકી નૂર આલમ મહેસૂદ સહિતના પાંચ લોકોના મોત નીપજ્યા છે. પ્રસંગના ગીત સંગીત વચ્ચે થયેલા પ્રચંડ વિસ્ફોટે અનેક પરિવારોની ખુશીઓને તહેસ નહેસ કરી દીધી છે. પાકિસ્તાનના ગુપ્તચર એજન્સીના ઇશારે શાંતિ સમિતિ ચલાવતા નૂર આલમ પર તેના જ જૂના સાથીઓએ હુમલો કર્યો હોવાનું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.